Hello friend, good morning. અમારી કાયરાની ચેનલનો પહેલો વ્લોગ છે. તો અમે આવેલા છીએ કાયરાના મામાના ઘરે. આ છે કાયરાનું મામાનું ઘર. આ કાયરાના મમ્મી, આ એના મમ્મીના ભાઈનો છોકરો ઈશાન. જુઓ, આ કાયરાનું મામાનું ઘર છે ને Kayra ગઈ છે એના મામાની હારે વાડીએ. તો અમારે વાડીએ જવાનું છે નીણ લેવા માલ હાટું. આપણી ધનનો છે. તો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. ને આપણે જઈએ વાડીએ આપણી ધનોને લઈને. તો આપણે ધનોને ચાલુ કરીએ અને જઈએ વાડીએ. આ છે આપણી ધનો. ધનોની કરીએ ચાવી ચાલુ. ચલો, હમણાં આવી જશે વાડી. આ છે રજાવળ ડેમનો પાળો. આ રજાવળ ડેમ જો વાડીમાં એટલું પાણી ભરેલું છે. હા, જો કાયરોના મામા જાય. વાડી આવી ગઈ કાયરોના મામાની. હા મેરે જો આ છે કાયરાના મામા. આપણે વાડીએ પૂગી ગયા છીએ. આ છે કાયરાના મામાની વાડી.
ના નથી, ઓલ પાસે.
આ પાછળ આ ઝાડવાની. આ જો Kayra મામાની છોકરી
વાડી દેખાડવી તો આ તમે તળાવ દેખાડ્યું.
Kayra અને એના મામી ને આ છે એના મામા.
નાની નાની.
તો એના મામાએ લઈ લીધી છે નીણ. તો હમણાં પૂગી જાય ઘરે. હવે નીકળી જાહે ઘરે. આપણે મારી લેવી એક વાડીમાં આટો. કાયરાના કાયરાના મામાની ક્યાં અમે મારી લેવી આટો, હું ને કાયરો બે. તો હાલો તમને વાડી દેખાડીએ.
જો વરસાદ દે બધું પાણી પાણી કરી નાખ્યો, ગારો ગારો, તો રસ્તો આખો ફરી ગયો છે વાડીનો. જે હું એને નકરું પાણી જ ભરેલું છે. હલો, તમને વાડીમાં મળીએ. એમાં પૂગી ગયા અમે. જો કાયરાના દાદા, આ છે કાયરાના મામાની વાડી. આ પાણીમાં ડૂબી ગયો તો અત્યારે જો કપા હતો, કપા બળી ગયો ને ખરદ ખડદ વધ્યું. બધી કાયરાના મામાની નીની વાડી. બધા કોની વાડી છે?
મામા કરે.
મામાની વાડી છે.
આપણે એટલી છે માણસો કેટલી બધા
હમ
મોટા ફેર ન વાંધો, મોટ બદલી આપણે આજે છે.
ભાગ્યા છે હવે ઘરે. કા બેટા, ક્યાં જવાનું છે?
કરે.
ઘરે જવું છે કેમ ડેમ જોવા જવું, ભૂ જોવા જવું છે,
પાપી. પૈસા સોવા.
માછલા જોવા જવું છે?
હા.
કાયરુને જવું છે માછલા જોવા. તો હાલો આપણે રજોલ ડેમે જઈએ.
હાય.
હા, ડેમે કેટલા બધા માછલા છે?
કા. પદા કે. કા.
કેટલા બધા છે ને,
તપ તપ કા સિકા.
ટપ ટપ કરે.
કા.
જો કાયું લઈ ગયા હતા એક વખત. તમે શોર્ટ વિડીયો જોયો તો તમને ખબર હશે. કાયરું નેહુ બે ગયા હતા. ક્યાં બેટા જવું ને અત્યારે આપણે?
ચાવો છે. હાલો હાલો.
હાલો, પીપ લઈને કાં કે હાલીને જવું છે?
તીને.
પીપ લઈને જવું છે.
હા.
હાલો, તો હવે આપણે ધનોમાં બેસી જઈએ.
ચાવી ચાવી.
અમે ઘરે પૂગી ગયા છે અને માછલા જોવાનું હવે હાન્ના રાખ્યું, એટલે હવે હાન્ના જઈશું માછલા જોવા. તો કાયરું અમારે શેરડી ખાય છે. બહુ ભાવે તને શેરડી? હે, બહુ ભાવે? આખી બગડી તું તો જોતું રતો તો બહાર નીકળે છે મોઢામાંથી. મોઢામાં હમા એટલું ભરી દે. જો કેટલી બધી ખાઈ ગઈ જો.
બા
હમ મજા આવી ગઈ બેટા? હે, આપણે માછલા જોવા ક્યારે જવાનું છે?
મા કરી.
દીના મામા આવે પછી કા પછી જવું ને? હા, જો અને દિનેશ મામા આવે પછી જવાનું છે.
કો ખાય.
કા રોહિત મામા આવી જાય, બે માંથી એક મામા આવે એટલે જઈએ એવી. હવે અમારે જમવાનું તૈયાર થઈ ગયું છે તો જમી લેવી. હાલો, તમે વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને બતાવજો. તો કે જમી લેવી, પછી મળીએ.